બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. સ્વામી સચ્ચિદાનંદ એટલે દંતાલી. દંતાલી સ્વામી સચ્ચિદાનંદ એટલે વિશ્વ પ્રવાસી અને મહાન લેખક. એણે લગભગ 120ની આજુબાજુ તો પુસ્તક લખ્યા છે. અને એ સ્વામી અત્યારે એની 95 વર્ષની ઉંમર છે. એ સ્વામીનું સૂત્ર છે, વીરતા પરમો ધર્મ. વીરતા પરમો ધર્મ. આપણને વિચાર થાય કે આ સ્વામીએ આજ પ્રથમ વખત વીરતા પરમો ધર્મ કર્યું. અને સ્વામીનું કહેવું બહુ હાચી વાત છે કે જો વીરતા હોય તો જ અહિંસા પરમો ધર્મ હોય, નકર અહિંસા કોઈ દી રહી શકે નહીં, હિંસા જ થાય. એટલે માણસો વીર હોવા જોઈએ, મહાવીર હોવા જોઈએ. કારણ કે હું પણ પુસ્તક પ્રેમી માણસ છું, વાંચક માણસ છું. ઘણા પુસ્તકો મેં વાંચ્યા છે, વાંચું છું પણ. એની માલપા હજી લગી કોઈ પણ એવું પુસ્તક મારા વાંચવામાં આવ્યું નથી કે જેમાં રાકાનો ઇતિહાસ હોય, એમાં માઈ કાંગલાનો ઇતિહાસ હોય, એવું ક્યાંય જોવામાં કે જાણવામાં કે વાંચવામાં નથી આવ્યું. અને કોઈ કવિઓએ પણ કીધું છે, મહાન કવિઓએ ત્રણ જ પ્રકારના માનવને વખાણ્યા છે અને ત્રણ જ પ્રકારના માનવી હોવા જરૂરી છે. એટલે એની માલપા કવિઓએ કીધું છે કે જનની જણ તો ભગત જણ, કા દાતા ને કા સૂર, નહીંતર રેજે વાંઝણી મત ગુમાવી નૂર. એટલે કાં ભગતના ઇતિહાસ છે, કાં દાતારના ઇતિહાસ છે અને કાં સુરવીરોના ઇતિહાસ છે. અને સુરવીર હોય તો જ બધા સલામત હોય, એની વગર સલામત ન હોય. સલામત જો બીજી પ્રજા, એટલે કે જે લડી શકતી નથી, જે બાજી શકતી નથી, એવી પ્રજાનું રક્ષણ કરવાની જવાબદારી જેવો સુરવીર હોય, મહાવીર હોય, એની જવાબદારી હોય છે. એવા ફક્ત બે જ ગુરુ થયા અને આજ મને આનંદ થાય છે કે આ એક ત્રીજા ગુરુ પણ થયા, સ્વામી સચ્ચિદાનંદ. આ પહેલા બે ગુરુ થયા, બાકીના બધા એ બસ પલોઠી વાળો, ભગતડા થાવ અને એક ગાલ ઉપર ધોલ મારે બીજો ગાલ ધરો. આમાં આબાદી ન હોય, આમાં કોઈની જીત ન હોય. જીત તો લડાઈમાં હોય, જીત આમાં હોય જ નહીં. આ કોઈ દી રાજા કોઈ દી થઈ જ ન શકે. માઈ કાંગલો રાજા ન હોય. રાજા તો લડી શકવાની તેવડ વાળો જ રાજા થઈ શકે.
એમ બે ગુરુ, એટલે એક શીખ સંપ્રદાયના 10મા ગુરુ એટલે ગુરુ ગોવિંદસિંહ, કે જેનું સૂત્ર કે બાજ સે મેં સીડિયા લડાવું, 1.25 લાખ સે એક લડાવું, તબ ગોવિંદસિંહ નામ ધરાવું. બાજની હારે સકલીને બધાવું. વો સકલી જો બાજની હારે બાજતી હોય અને મારો એક એક જવાન, મારો એક એક શીખ 1.25 લાખ હામી ફોજ હોય અને એની હામો લડતો હોય એવો બનાવવું. અને એનું પરિણામ આપણે જોયું પાકિસ્તાનની લડાઈ વખતે કે ચાંદપુરી, મેજર ચાંદપુરી, ત્યારે 100 ને ફક્ત 20 જ અને શીખ રેજિમેન્ટ હતી અને એના 120 જ સૈનિકો હતા. અને કહેવામાં આવ્યું બાડમેર કે પાકિસ્તાન ચડાઈ કરીને આવે છે. અને ત્યારે કીધું હતું કે અત્યારે હન્ટર વિમાન મળે નહીં, હવાર લગી કાં તો ભાગીને અહીંયા વિયાવો અથવા તમે હવાર લગી લડાઈ કરો. અને આ 100 ને કહેવાની જરૂર નથી, 120 એ હવાર લગી લડાઈ કરી અને પરિણામ હું આવ્યું એ આપણે બધા જાણીએ છીએ, કારણ કે 100 કિલોમીટર અંદર આપણે પાછી જીત પણ મેળવી હતી અને એ ઇન્દિરાજીએ કરારની માઇલ પર પાછી આપી દીધી. એટલે ગુરુ ગોવિંદસિંહ એક એણે આ આદેશ આપ્યો કે વીરતા પરમો ધર્મ જ હોવો જોઈએ, વીરો હોવા જોઈએ, વીર પાકવા જોઈએ. અને બીજા ગુરુ એટલે શિવાજીના ગુરુ, ગુરુ રામદાસજી. રામદાસજીએ કીધું, "શિવા, तेरे हाथ में माला भालूंगा तो तेरा सिर काट डालूंगा मैं। राष्ट्र के लिए तू तलवार ले અને તેરે લીએ માલા મેં કરૂંગા." આવા મહાન ગુરુ અને આ બે જો નો થયા હોત તો આજ હિન્દુસ્તાનની હું દશા હોત એ તમે વિચાર કરજો. એમ આ ગુરુએ કીધું કે વીરતા પરમો ધર્મ. એટલે સચ્ચિદાનંદજીએ વીરતા પરમો ધર્મનું સૂત્ર આપ્યું. અને વાત એ હાચી છે ને, આપણે બધા ભૂલી ગયા છીએ, આપણે આપણા શાસ્ત્રોને ભૂલી ગયા, આપણા ધર્મને ભૂલી ગયા એમ કહી તો પણ કહેવાય. અને આપણે તો ખોટે રવાડે ચડી ગયા, નકર આપણા કોઈ દેવી દેવતાઓ હથિયાર વગરના છે જ નહીં. કોઈ પણ દેવી દેવતા હથિયાર વગરના નથી. જો કોઈ સીતાજીનું હરણ કરે તો રામ જેઠ જઈ દરિયાને પાર જઈ અને એકને નહીં પણ આખા કુટુંબને મારી નાખે એવી આપણને જો શીખ આપતા હોય, તમારું કોઈ સાવો ન કરે તો નહીં, નિર્દોષને હણે એ નહીં, નિર્દોષને નહીં હણવાનું, નમાલાને નહીં, પણ તમને મારવા આવે અને મારવા જેવો રહેવા ન દેવાય.
જો તમારી કોઈ પણ કાંઈ પણ અહિત કરે તો એને તો તમારે સામો જવાબ દેવો જ જોઈએ. એમ આ કૃષ્ણ ભગવાને પણ જ્યારે અર્જુન હથિયાર હેઠા મૂકી દે ત્યારે કીધું અને ગીતા જ્ઞાન આપી અને અર્જુનને પણ કીધું કે લડ, આ તારો ધર્મ છે, લડાઈ કરવો એ તારો ધર્મ છે. એટલે જ્યારે જ્યારે જે ધર્મ હોય, કારણ કે સામે ભલે પછી પોતાનું કુટુંબ હોય, પોતાના દાદા હોય, ભાઈ હોય, ગુરુ હોય, તો પણ એ અન્યાયને પક્ષે હોય તો એની હારે લડવું જોઈએ. એમાં આ ગુરુનું કેવું એવું છે કે આપણે કોઈની હારે ખોટી રીતે ઝઘડા કરવા નથી, પણ વીરતા તો હોવી જ જોઈએ. અને વીરતા હશે તો જ માણસને બીક હોવી જોઈએ કે ફલાણા ભાઈની ન્યા જાવું ને તો એ ગૂંચી નાખે. અને જો એ બીક નહીં હોય ને તો તમારી ઘરે ઘરે ઠેઠ આવી અને જે કાંઈ લૂંટવા જેવું છે એ લૂંટી જાય, ધન હોય, સ્ત્રી હોય, જે હોય તે. પછી એ તમને લૂંટી જાય, ત્યાં તમે પગે લાગો તો કાયમ ન આવે. આવા જ એક ભાઈ સુરતની માઇલ પર ગુરુજીએ તો એને સ્વામી સચ્ચિદાનંદે તો નામ લખ્યું છે, પણ હું અત્યારે ભૂલી ગયો છું. એટલે સચ્ચિદાનંદજી સુરતની માઇલ પર ગયેલા અને ત્યાં એને પ્રવચન કર્યું કે વીરતા પરમો ધર્મ વિશે વાત કરી. બીજા બધા એને નહીં, પણ એક વ્યક્તિને આ થોડુંક જ્ઞાન લાગ્યું અને એ જ દિવસે એ સોસાયટીની માઇલ પર મધ્યપ્રદેશમાંથી ભાલા વેચવા વાળો આવ્યો અને આ ભાઈને મગજની માઇલ પાસે સચ્ચિદાનંદજીની વાત હતી, એટલે એ ભાઈએ ભાલો ખરીદ્યો. ભાલું ખરીદ્યું અને બધાએ દાંત કાઢ્યા કે ભાઈ આપણે આવા હથિયાર રાખીને શું કરવું છે? પણ આને કોઈને ગનકાર્યો નહીં, આને ભાલું ખરીદ્યું. ઘરના વ્યક્તિઓ પણ વિરોધ કર્યો અને એમાં સંજોગો વસાત થોડા દિવસ થયા અને એ સોસાયટીની માઇલ પર સડી બનિયા લૂંટારૂ ગેંગ આવી, સડિયું વાળા લૂંટારૂ ગેંગ, એટલે બીજા રાજ્યના, અને એ આવ્યા અને આ સોસાયટીની માઇલ પર લૂંટફાટ કરવા માંડ્યા. બધા દોડી દોડી પોતપોતાના રૂમની માઇલ પર કરી અંદરથી બારણા બંધ કરી દીધા. અને બરોબર આ વ્યક્તિ આવ્યો, એને જોયું અને પોતાની ઘેરે જઈ અને ભાલો જે એને બારણાની પાછળ મૂકેલો હતો એ ભાલું લીધું. ભાલું લઈ અને ઘરના સભ્યોએ વિરોધ કર્યો કે ત્યાં જવાય નહીં, તમે રહેવા દ્યો. ઘણો વિરોધ કર્યો, પણ આ ન આવ્યો, કારણ કે જે લડવાની તેવડ હોય ને એ જ હથિયાર ખરીદે, બાકી માઈક આંગળા હથિયારે ન ખરીદે કે અને રાખી પણ ન કે. અને આને દોટ દીધી. આ જે સડી બન્યા ગેંગ છે એને જોયું કે એક માણસ ભાલો લઈને દોડ્યો આવે છે, નવો નવો ચમકતો ભાલો આવે છે, ભાલું છે.
અને એને એમ થયું કે આ એકલો આદમી કોઈ દી આવે નહીં, વાહે પછી પાછા હો માણસ હશે. અને એ ગેંગ ભાગી. આ માણસ ઠેઠ ગેટ લગી ગેંગની વાહે થયો, ગેંગ વહી ગઈ અને આખી સોસાયટીને લૂંટાતી બસાવી લીધી. અને ત્યાર પછી તો એનું સન્માન પણ સોસાયટીના લોકોએ કર્યું. અને આ વાત એ માણસ પોતાએ સચ્ચિદાનંદ સ્વામીને મહારાજને પોતાને કરેલી. તો અરે આ મારી વાત કહેવાની વાત એ છે કે વીરતા પરમો ધર્મ જ હોવો જોઈએ અને વીરતા હશે તો જ અહિંસા પણ હોય, કારણ કે અહિંસા તો જ થાય. જો તમે વીર હો તો જ તમે કોકને બસાવી શકો ને. તમે કોકને બસાવી શકવાની શક્તિ હોય તો જ અહિંસા થાય, નકર હિંસા જ થાય. અને કોઈ લડવા વાળો ન હોય ત્યાં ગમે એવા માણસો આવી અને ગમે એ કરી શકતા હોય. માટે હું આવા ગુરુને એટલે સ્વામી સચ્ચિદાનંદજીને ખૂબ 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 અભિનંદન આપું છું. અને બાપુની વાત બહુ હાચી છે. અને હરેકે હરેક વ્યક્તિએ પોતે પોતાનું બીજું ઝાઝું રક્ષણ ન થાય તો કાંઈ નહીં, પણ પોતે પોતાનું રક્ષણ કરો એટલું તો જરૂર કરજો, એવી મારી નર્મ વિનંતી છે. અને આ વિશેષમાં પાછો પણ કહું છું કે વીરતા પરમો ધર્મ એ જ મહાન છે અને એ જ મહાન રહે. તો જય માતાજી.